હાલો, જય માતાજી.
જય માતાજી.
આજ કેવાની વાર્તા કરવાના છે?
આજ તો રાજાની.
હા, તો રાજાની જ વાર્તા હમણાં.
હા, રાજાની. રાજા જ પેલો આવે પણ ને વાર્તામાં તો.
એ વાત સાચી છે.
એક રાજા હતો. રાજા હતો ને તે એના લગ્ન છે ઘણા વર્ષ વીતી ગયા, લગભગ 15-20 વર્ષ વીતી ગયા, પણ સંતાન પોતાનું નહોતું. સાધુ સંતોને ભેગા કરે, એના આશીર્વાદ ખૂબ લે, પણ એને સંતાન જ નહોતું દીધું. એક સમય એવું શું કે બે સંતો આવ્યા. બે આવ્યા ને તો અહીંયા તો આવીને સો સોવાના કર્યા ને શરણ પસ કર્યા ને એને કે જમવાનું બનાવીએ ને પછી એક જમ્યા ને બધી કર્યું. પછી કે તો તમારે ઘેર કોઈ નાનું બસું નથી? તો કે ના, અમારે તો મારે એટલા વર્ષ છે પણ મારે ઘેર સંતાન જ નથી કંઈ રાજા કે. તો કે તો હું આશીર્વાદ દઈને જાઉં તમને એ કે તમારે ઘેર ત્રણ પુત્ર થાય એ કે. એટલે અહીંયા આશીર્વાદ દીધા કે ત્રણ પુત્ર થાય. પછી પાછા કે ત્રણ પુત્ર થાય ને એમ પછી પાછું એક તમને દુઃખ પણ આવશે એ કે, કે તમારો દીકરો પેલો જ્યાં જલમ છે ને ત્યાં તમે આખ્યા આંધળા થઈ જાઓ એ કે. પણ તમને એનો ઉપાય મળશે એ કે, જે આંધળા થઈ જાઓ ને એનો તમારા દીકરા મોટા થાય ને પછી એક રાક્ષસ છે, રાક્ષસીને માથે જ પેલું કરે છે, વેમ રાખે છે કે એક ફૂલ છે એ કે ત્યાં ગુલાબનું ફૂલ છે પણ કાળું ફૂલ છે એ. ને એ રાક્ષસ એની શોકી કરે એ કે, પણ રાક્ષસને અરે લડવું પડે, તમે ગમે એ જાય તોય, ને પછી ફૂલ લેવા હે એ કે. તો કે હા, કઈ વાંધો નહીં. રાજાને તો થોડુંક આમ હરખ પાયો કે મારે ઘેર ત્રણ દીકરા થાય, પછી પાછું આ આખું વયું જાય એનુંય દુઃખ થયો. કે ઠીક, જે ભગવાનની દયા હોય થાય કે. હવે એમ થતે થતે તો કંઈક 9 મહિના છે ને ત્યાં તો રાજકુમારનો જલમ થયો રાજાને ઘેર. હવે તે એને ઢોલના હરણાવ્યું ને વગડાવ્યું ને બહુ ઓલું ઉત્સવ કર્યો છોકરાને. હવે એમ થાતે થાતે તો એ 2 વર્ષનો છે ત્યાં બીજો આવ્યો ને બીજો મોટો થયો ત્યાં ત્રીજો આવ્યો, પણ આખ્યું તો એની પેલું જ દીકરાનો જલમ થયો એટલે એને મોઢું જોયું ને દીકરાનું, ત્યાં આખ્યું તો વહી ગયું. હવે એમ થાતે થાતે દીકરા છે જવાન, દીકરા જવાન છે ને પછી કે તો એક દી વાત કરી કે જો મને છે ને તે આ પેલા મહાત્મા જે આવ્યા હતા ને એ કે સંતો, એને મને કહ્યું હતું કે તમારા ઘેર દીકરાનો જલમ થાય કે તમારું આખું વયું જાય, પણ તમારા દીકરા મોટા થાય પછી એ આ સે વખતનો એ કે ને તમારું આખું હાર્યું થઈ જાય, એ કે ગુલાબ છે, કાળો ગુલાબ, ને એને માથે રાક્ષસ ચોકી કરે છે કે રાક્ષસને હારે તમારે લડાઈ કરવી પડે ને જો ન્યાથી ફૂલ લાવ્યો ને એનો રસ લઈને તમારી આંખમાં નાખ્યો એટલે તમે દેખતા થાઓ એ કે. તો ઓલા ત્રણેય ભાઈઓ કે એક કે હું જાઉં ને એક કે હું જાઉં, ને જે જાહે, રાજા એમ કહ્યું કે જે જાવ એને અડધું રાજ ને અડધું પાટીને દેવાનું, ગુલાબ લઈને આવે એને અડધું રાજ ને અડધું પાટ દેવાનું હોય કે.
ગુલાબ લઈને આવે.
તો કે વાંધો નહીં. તો એક કે હું જાઉં ને એક કે હું જાઉં. તો એલો મોટો કે નહીં, એ તો હું જ જાય કે હો, બીજા નહીં કે કોઈ, હું જ જાઉં. મોટો તો ઉપડ્યો અહીંથી, બધી લશ્કર લીધું ને અહીંથી કંઈક ધન ને દોલત ને બધું ભરીને ગયા બધાય કે ગમે ત્યાંથી મળે ત્યાંથી આપણે હવે લઈને જ આવવાનું છે. હવે જ્યાં હાલતા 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 આમ બધીમાં પૂછતા જાય ને વયા જાય. ત્યાં એક ડુંગર હતો, તો કોકે એમ કહ્યું કે આ ડુંગર માથે રાક્ષસ તો રહેશે કે. પછી ઓલા બધી સૈનિકો હતા ને એને કે તમે નીચે રહો, હવે હું એકલો જ જાઉં ત્યાં એ કે. હા, એટલે આ એકલો ગયો ત્યાં, એકલો ગયો ને તે હજી તો એ ત્યાં જઈને સડ્યો છો ત્યાં ઓલે હાકલ મારીને એ તાને એમ થઈ ગયું, આમ ડર પર લાગી ગયો કે હવે ઓલો રાક્ષસ આવે છે કે. એમ કરીને આમ પાછું ડગલું જ્યાં ભરવા જાય ને ત્યાં હેલ્યા પડી ગઈ ને ઊંધે માથે આમ ને આમ ઝાડમાં ભટકાઈ ગયો. એટલે અહીંયા ને ત્યાં જ મરી ગયો. મરી ગયો. હવે ઓલા સૈનિકોએ તો થોડાક દી વાટ જોઈને પછી ઘેર વહી આવ્યા. એ કે ભાઈ રાજકુમાર તો લેવા ગયો પણ એ આવ્યો નહીં, અમે વાટ જોઈ અટાણા સુધી તોય. તો પછી ઓલો બીજો દીકરો કે હું પણ જાઉં એ કે. પછી ઈ ગયો, બીજો ગયો, બીજો ગયો ને તો બીજાને પણ આને જેમ થયું એમ જ થયું ત્યાં પણ. હવે ઈ વયો ગયો. પછી ત્રીજા દીકરાનો વાર, ત્રીજો દીકરો કે હું જાઉં હવે બાપુજી કે. એ કે ભાઈ તું હવે જા, હવે તમારું મને માનતું ને તને મોકલવામાં પણ એ કે, પણ મારી આખી તો આંધળો રહી પણ હું પુત્ર ને બધાને ખોઈને બેહી જાય કે. તો કે નહીં, હું જાઉં જ ને, હું તમારું ગુલાબ લઈને જ આવા કે આવા એટલે કે. હવે અહીંયા તો જ્યાંથી ભાઈઓ જી કેડે ગયા ને એ કેડે ન ગયો ને અહીંયા બીજો કેડો લીધો, ત્યાં થઈને એ ત્યાં પીગયો. જાતો હતો ને હજી ત્યાં એ હજી એ તો ડુંગરે રહેતો હતો ને ડુંગર પેલા એક રાક્ષસ ને એક એની મા બે રહેતા ત્યાં ઝૂંપડીમાં. ત્યાં આમાં વયો જતો હતો, ત્યાં ઓલી રાક્ષસણી હતી ને એ બોલી ડોહી, એ કે મનુષ્ય પુત્ર ક્યાં જવું તારે એ કે. તો કે મારે જવું છે આ ડુંગરે એ કે ત્યાં એક ગુલાબ છે તે ગુલાબ લેવા જવું છે કે.
અહીંયા એમ કહ્યું કે માં, મારે એ કે કઈ જાઉં સા ડુંગર ઉપર. એ કે અહીંયા તો મને માં કહી કે આને ન મરાય હવે એ કે. એમ કરીને કે કેમ જાઉં, તું અહીં બે હવે અહીંયા કે કેમ જાઉં તારે અહીંયા? તો કે મારા બાપાને અમે ત્રણ ભાઈઓનો જન્મ થયો હતો, પછી આંધળા, પેલો મારો ભાઈ મોટો જન્મ કે તરત આંધળા થઈ ગયા હતા એ કે. ને એને પણ એ ઓલા સંતોએ વરદાન દીધેલ કહેલ હતું એ કે તારી આંખે વહી જાય, પણ તારે એ કે એક ડુંગર છે ને ડુંગર માથે રાક્ષસ ચોકી કરે ને ત્યાં ગુલાબનું કાળું ફૂલ છે, જો ઈ લાવી ને તું એના ટીપા તારી આંખમાં નાખા તો તું દેખતો થાય, એમ મને એમ કહ્યું હતું મારા બાપુજીને. એટલે મારા બે ભાઈઓ આવ્યા પણ બે ભાઈઓ ત્યાં મરી ગયા ઈ કે. ને હવે હું એક રહ્યો ઈ કે. તો કે તો તને મારી નાખશે ઈ કે, તું પછી જીવતો નહીં રહેવા દે. પછી એક કામ કર, તું અહીં મારી ઝૂંપડીમાં હતા જ્યાં તે મને માં કહી ને એટલે મને થોડો પ્રેમ થયો કે મારો દીકરો છે એમ. તું અહીં મારી ઝૂંપડીમાં, તો કે હું તમારી ઝૂંપડીમાં હતા અને તમે કહો કે મારો દીકરો છે તો તમારો દીકરો આવે તો મને મારી નાખે એ કે, એ થોડો કઈ રહેવા દે તમારી ઝૂંપડીમાં. તો કે એ મારી જવાબદારી, પણ તું અહીં મારી ઝૂંપડીમાં હતા ને હુઈ જાય કે જા. હવે એ તો ઘડીક થયું ને ત્યાં ઓલો એનો દીકરો આવ્યો. આવ્યો તો એ કે માણા ગંધાય છે આજ, પણ આમાં ક્યાંક માણા કોક પૂગી ગયો લાગે છે કે આજ તો ખાવાની બહુ મજા આવી જાય, બહુ મજા આવી જાય. ત્યાં ઓલી ડોહી કે કોઈ ખાવાની મજા નહીં આવે હો, ને એને ખાવાનું નહીં ખાવા હે નહીં તારાથી, તારો રાક્ષસ ઓલો દુશ્મન છે ને જો એને ઈ મારવા આવ્યો છે કે. ને એક જ દુશ્મન છે.
તારો ને એનો બેયનો
ને ન્યા ગુલાબ છે ને તે આ છોકરો એના બાપની આખું વહી ગયું તે ઈ લેવા આવ્યો છે કે એને ગુલાબ જ જોઈએ, બીજું એને કઈ જોતું નથી. તો ને તું એટલું હમે છે કે તારે આને કાલ ખંભે બેહાડીને ડુંગર માથે લઈ જવો પડશે એ કે. પછી તારે રાક્ષસને હારે લડાઈ કરવાની એ કે. તા આને હેઠો ઉતારજે ને એટલે ઈ સીધો એની જટામાંથી એની દાઢીમાંથી વાળ ખેંચી ને લઈને ઈ ભાગી આવશે ને તું એને હારે લડજે. એ અહીં ભાગી આવશે ને ત્યાં હું એને મંત્રીને ચૂલામાં નાખી દઈ એટલે બળી જાય, ત્યાં એનું મોત ત્યાં થઈ જાય, પછી તારું આંગે ત્રાસ થઈ જાય કે આ તો હારા હાટુ આવ્યો છે, આ તો એનો દુશ્મન છે, મદદ કરીએ તને.
તારી મદદ કરે,
તો કે તો વાંધો નહીં. એટલે એ તો હુઈ ગયા હાંજે. તો સવારમાં ઉઠ્યો, પછી ઉઠીને ઓલાને કે લે હાલ બેસી જા મારા ખંભા ઉપર. તો ઓલો તો પછી એના ખંભા ઉપર બેસી ગયો, બેસી ગયો ને ત્યાં ગયા. ત્યાં જઈને ત્યાં હાકલ મારી ઓલાને માથે, રાક્ષસને માથે હાકલ મારીને એવો તા તો ઓલો બળ્યો બહુ હતો એટલે આમ હાકલ મારી ધ્રુજાવીને હેલ્યા ઉપાડીને પણ બારો નીકળી ગયો. એમાંથી બારો નીકળી ગયો ને તો આ કે લડવા ત્યાર થઈ જાવે કે ત્યાં લડાઈ ચાલુ થઈ. એની લડાઈ ચાલુ થઈ ત્યાં હેઠો ઉતર અહીંયા જઈને એનો એક વાળ ઝોંટીને ખેંચીને મુઠ્ઠી વળી ત્યાં ડોહીને ત્યાં પૂગી ગયો.
પછી ડોહીને હાથમાં એ વાર દીધો કે આવ્યો માં, કે સારું કીધું, લે મારો દીકરો લાવ્યો તો ખરો. પછી અહીંયા સીધો સુલામાં હળગતો હતો ને સુલો, એમાં નાખી દીધો એટલે બળી ગયો. તા ઓલો મરી ગયો. મરી ગયો. પછી કે લે હવે તું ડરી માં, એ કે જરાય પણ, એ કે હવે તને ગુલાબ પણ મળી રહે ને તને બધી મળી રહે, પણ તું આ ગુલાબ અહીંથી લઈ જા ને પછી એનાથી તારા બાપાની રોશની પાછી વહી આવે આખું નહીં તો તારે હાથ દાડે મારી ન્યાય મળવા આવવું પડશે.
મળવા
એ કે તો કે કોઈ વાંધો નહીં, આવી કે મળવા આવું. ઓલો તો ગયો ત્યાંથી ગુલાબ લીધો ને એ લઈને ઘેર આવ્યો. ઘેર આવીને પછી ટીપા લઈને નાખ્યા એના બાપના આંખમાં, ત્યાં એની રોશની આવી ગઈ ને એ તો બધી દેખવા વળગી ગયો કે શું મારા નાના દીકરાને મેં દેખ્યો, મોટા તો વયા ગયા પણ એને મેં કંઈ દેખ્યા નહીં.
સુયા.
હવે આ તો બધી ઓલી કહ્યું તું ત્યાં જવાનું ડોહીએ હાથ દાડે, એ તો ભૂલી ગયો.
હમ
ઓલી હાથ દાડે વાટ જોઈ આખો દી પણ ન આવ્યો. હવે આ તો બધી રાજમાં ઓલું કરવા માંડ્યો. પછી હવે એ પછી આઠમે દાડે ડોહી અહીં આવી, એ બીજું રૂપ ભિખારણનું રૂપ લઈને.
હમ હા,
પછી આ કે હાલ હું એ ભિખારણને દઈ આવું.
દઈ આવું.
એ ભિખારણને દેવા જાય ને ત્યાં બોલી એનું અસલ રૂપ પાછું ધર્યું ધર્યું ને અહીંયા નાખી સી એવા બધી ભેગા થઈ ગયા.
થઈ ગયું.
ભેગા થઈ ગયા. એ કે કોણ છે? તો કે એ પૂછે કે રાજા તું ભૂલી ગયો, એ કે વાદા કર્યા થાય એ ત્યાં, એ કે હું હાથ દાડે તમને મળવા આવા, એ કે મને તું મળવા આવ્યો ને હાથ દાડે, એ કે એ હાટું થઈને મારે અહીંયા આવવું પડ્યું.
હા,
એ કે મારી ભૂલ થઈ ને હું ભૂલી ગયો ને હું આમ છું ને તેમ છું ને બધી પગમાં પડી ગયો ને બધી, એ કે બધી થાય ને બધી સારું થાય, પણ તારો બાપ હાથ દીમાં મરી જાહે, હવે રહે નહીં તારે ત્યાં દીધું તું.
કેમ કે અહીંયા વસન તો દીધું હતું તો વસન અહીંયા નિભાવી
હા, એટલે તું આવ્યો તો હજી હું એનું ઓલું કરત ઈ કે, પણ એટલે હવે તારો બાપ મરી જાય એ કે હાથ દાડે એ રહે નહીં એ કે. પછી કે જી થાય શું તો હવે બીજું શું કરીએ? ત્યાં હાથ દિવસે તાર રાજા પણ મરી ગયા.
મરી.
મરી ગયા, ખાધા પીધા ને રાસ કર્યા.
એટલે આપણે વસન નિભાવી શકે તો જ કોકને દેવાય.
નિભાવે કે હા, ના ભૂલી ગયો પણ અહીંયા વસન દીધું ખરું ડોહીને, પણ ભૂલાઈ ગયો પાછો પાટમાં.
એટલે ભૂલી ગયો એમ. પછી એના રાજપાટમાં બધા મેથા કે મારો વાર્તા સારી લાગી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
હા, એટલે ભૂલાઈ ગયો એને. હા.
જય માતાજી.